નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી નગરમાં ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ. તાલુકા કક્ષાના તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો, શાળાના બાળકો મોટી સંખ્યામાં જોડાયા. Tdo, મામલતદાર, સાઈ, RF, ICDS વિભાગ, આરોગ્ય વિભાગ,તાલુકાના કર્મચારી સહિતનો સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રા. દાહોદ જિલ્લામાં સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશના તિરંગા યાત્રા યોજાઈ રહી છે. દાહોદ જિલ્લામાં પણ તિરંગા યાત્રાનો જનપ્રસિદ્ધ મળી રહે છે, ત્યારે સંજેલી તાલુકામાં એકસો ઓગણત્રીસ મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારા, દાહોદ જિલ્લાના પાર્ટી પ્રમુખ શંકર અમલીયાર અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં બધા અધિકારીઓ, ગ્રામજનો, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, આરોગ્ય વિભાગ, ICDS વિભાગ, વન વિભાગ સ્ટાફ, વિદ્યાર્થીઓ સહિતના જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિના નારા સાથે ડીજે માં સોંગ વગાડી તિરંગા યાત્રા યોજાઈ. વંદે માતરમ, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય તેમજ દેશભક્તિના નારા સાથે સંજેલી નગર આખું ગુંજી ઉઠ્યું હતું. ધારાસભ્ય જણાવ્યું હતું કે સંજેલી નગરમાં હર ઘર તિરંગા યાત્રા કરી ગામદીઠ અને ફળિયાદીઠ તિરંગો લહેરાવા સંદેશો પાટલી હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી કુણાલ ડામોર, મામલતદાર, સાઈ, આરએફઓ, સરપંચ, ભાજપના તમામ કાર્યકર્તા, આંગણવાડી બહેનો, આરોગ્ય વિભાગ, વન વિભાગ, તાલુકા મામલતદાર, શાળાના બાળકો, ગામના આગેવાનો સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ તિરંગા યાત્રા જોડાયા હતા. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઉત્પલસિંહ ચારેલ, સંજેલી.